જીવજંતુ કે પશુ પંખીઓ પ્રત્યે પણ દયા રાખી એમનું જતન કરવાના ધર્મ સમજાવતી આ સંસ્કૃતિમાં માનવીનો પ્રેમાદર કરવાનું મહત્વ કેટલું વિશેષ હોય છે. એટલે જ તો "atithi દેવો ભવ" નો શાસ્ત્રબોધ આપણી ગુજરાતી લોકસંસ્કૃતિમાં સંપૂર્ણપણે ચરિતાર્થ થયો છે. સોરઠના લોકકવિએ એટલે જ તો ગાયું છે કે, મહેમાનોને માન દિલ ભરી દીધા નહીં, મહેમાનોને માન દિલ ભરી દીધા નહીં, એ માણસ નહીં મસાણ, સાચું સોરઠીયો ભણે. ઘર આંગણે આવેલા મહેમાનો જે માન સન્માન આપી યોગ્ય રીતે આવકારે નહીં એ માણસ જીવતો છતાં મરેલો છે, એવું આ ગુજરાતની સંસ્કૃતિ શીખવે છે. પરિણામે આ ગુજરાતની ભૂમિમાં એવા સંખ્યાબંધ દ્રષ્ટાંતો જોવા મળે છે કે જેમાં યજમાન ઉછીનું લાવીને કે કરજ કરીને પણ મહેમાનોને મહેમાનગતિ કરાવતો હોય અને એમને પ્રેમપૂર્વક પકવાન જમાડતો હોય. માત્ર જમાડવા પૂરતો જ આ આદર પ્રેમ નથી, મહેમાનોને આગ્રહપૂર્વક વધુ રોકવા, એ વિદાય લે ત્યારે તેમનું ખાસ સન્માન કરવું, એમને શેરી કે ગામ પાદર સુધી વળાવવા એમની સાથે જવું અને આવજો, પધારજો જેવા માન વચનોથી ફરી આવવા આગ્રહપૂર્વક આમંત્રણ આપવું વગેરે શિષ્ટાચાર પણ આપણી ગુજરાતની લોકસંસ્કૃતિની દેણ છે. આ ગુજરાતની સંસ્કૃતિમાં ઉછરેલ વ્યક્તિ મહેમાનોને જ નહીં, માણસ માત્રને દેવનું સ્વરૂપ માનીને પ્રત્યેકને રામ રામ કે જય શ્રીકૃષ્ણ કહીને એમનું અભિવાદન કરવાનું ચૂકતો નથી. atithi સત્કાર અને માનવ પ્રેમનું આવા પ્રકારનું ભારતીય પરંપરાનું ઉજળું દ્રષ્ટાંત કદાચ સૌથી વિશેષ ગુજરાતી લોક સંસ્કૃતિમાં જ જોવા મળશે. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો આ વિડિયોને સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, શેર જરૂરથી કરજો.